નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા મહત્વના સમાચાર તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. છેક સુધી વિડીયોને જોજો. ખેડૂતોના દેવા માફની ગેરંટીને લઈને મોટા સમાચાર, 3 લાખ સુધીનું દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. શું સમાચાર છે, છેક સુધી વિડીયો નિહાળજો, તમામે તમામ સમાચાર આપીશું. સાથે ration card ધારકોને ખુશ ખબર આવી ગઈ છે. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર આજના વિડીયોની અંદર તમામ સમાચાર આપીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, દેવા માફીના સમાચાર સાંભળીએ એના પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે ગુજરાતની અંદર જે aagahi કરવામાં આવી હતી, આ આગાહીનું શું થયું, ક્યાં ક્યાં વરસાદ પડી ગયો છે, કેવી કેવી સ્થિતિ સર્જાઈ છે, હવે ક્યાં aagahi કરવામાં આવી છે, તમામ સમાચાર જાણી લઈએ. તો આપણા ખેડૂતોના લોકપ્રિય અને જાણીતા આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહીથી તમામ બાબત સમજીશું. પરેશ ગોસ્વામીએ શું aagahi કરી છે એના વિશે પણ મિત્રો આપણે જાણીશું. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ જે રીતે aagahi કરી હતી એ મુજબ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ તમામ વિસ્તારની અંદર વરસાદ પડી ગયો છે. સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. ખેડૂતોને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, હવે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની છે, શું aagahi કરી છે, તમામ મિત્રો જાણી લો. પરેશ ગોસ્વામીએ aagahi કરતા જણાવ્યું છે કે ઉત્તર ભારત પરથી જે ડિસ્ટર્બન્સ સર્જાયું હતું, આ ટ્રફ gujarat સુધી પહોંચતા માવઠું જોવા મળ્યું છે અને આ ટ્રફ 3 માર્ચના રોજ સવારે 6 વાગ્યા સુધી gujarat પરથી પસાર થઈને આગળ નીકળી જશે. એટલે મિત્રો, આ ટ્રફ આજની તારીખમાં આગળ નીકળી ગયો છે, જેથી માવઠાની સંભાવના હવે ઓછી થઈ ગઈ છે. માવઠું પડવાની સંભાવના નહિવત કરી દેવામાં આવી છે. તો હવે મિત્રો, ગુજરાતમાં માવઠાની સંભાવના નથી. જે પણ ટ્રફ સર્જાવાનો હતો એ ટ્રફ ગુજરાતથી આગળ નીકળી ગયો છે. પરંતુ પવનની વાત કરીએ તો હજી થોડા સમય સુધી પવનની ગતિ જોવા મળવાની છે. 3 તારીખ એટલે કે 3 માર્ચે પણ પવનની ગતિ થોડીક જોવા મળશે. ધીમે ધીમે પવનની ગતિ પણ ધીમી પડી જશે. તો આગાહીને લઈને તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, દેવા માફીના સમાચાર આપણે જોઈશું, પણ એ પહેલાં ફસલ વીમા યોજના ગુજરાતમાંથી બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતો માટેની જે pak vima yojana છે, જે ગુજરાતની અંદર બંધ કરી દેવામાં આવી છે, એનો ચોખ્ખો જવાબ વિધાનસભાની અંદર આપવામાં આવ્યો છે. શું જવાબ આપણા કૃષિ મંત્રીએ આપ્યો છે, તમામ સમાચાર જાણી લઈએ. ગુજરાતમાંથી શા માટે ફસલ વીમા યોજના બંધ કરી, એનો વિધાનસભાની અંદર વિપક્ષ દ્વારા સવાલ પૂછવામાં આવ્યો. એ સવાલના જવાબમાં કૃષિ મંત્રીએ શું કીધું એના વિશે તમામ મિત્રો જાણી લો. કૃષિ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાને શરૂ કરેલી ફસલ વીમા યોજના બંધ કરી દેવામાં આવી છે. એટલે મિત્રો, 3 વર્ષથી આ યોજના ગુજરાતમાં બંધ છે અને શા માટે બંધ કરી એનો જવાબ આપતા કીધું કે વીમા કંપનીઓનું પ્રીમિયમ ઊંચું હતું, ખેડૂતો પાસેથી ઊંચા પ્રીમિયમ ભરવામાં આવતા હતા, તેથી આ યોજનાને બંધ કરી. અને આની સાથે સાથે એવું પણ કીધું કે વીમા કંપનીઓને ખરીદ પાક માટે 2019ના વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી 152 કરોડ રૂપિયા, રાજ્ય સરકાર તરફથી 692 કરોડ રૂપિયા અને ખેડૂતોએ જે પ્રીમિયમ ભર્યું હતું એ પ્રીમિયમની રકમ મળીને 426 કરોડ રૂપિયા, આમ ટોટલ વીમા કંપનીઓને 2641 કરોડ રૂપિયાનું ફંડ ભેગું થયું હતું. પરંતુ આ કંપનીએ ખેડૂતોને વળતરના પૈસા ચૂકવ્યા નથી. તો આટલું બધું ફંડ મેળવ્યા બાદ પણ વીમા કંપનીઓ કહી રહી છે કે રાજ્ય સરકાર તરફથી અમને વળતર મળ્યું નથી, પ્રીમિયમ આપવામાં નથી આવ્યું. જેથી કરીને મિત્રો, રાજ્ય સરકારે આ યોજનાને બંધ કરી દીધી. ગુજરાતની અંદર વીમા કંપનીઓનો વાંક કાઢવામાં આવ્યો છે, જેથી મિત્રો આ યોજના બંધ કરી દેવામાં આવી છે. તો ચોખ્ખો જવાબ કૃષિ મંત્રી દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હવે તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતોના દેવા માફીને લઈને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. દેવું માફ ગુજરાતમાં થશે કે નહીં અને થશે તો કેટલું દેવું માફ થશે, તમામ મિત્રો જાણી લેજો. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે.
દેવા માફીને લઈને હવે રાહુલ ગાંધી ખુલ્લામાં આવી ગયા છે. કોંગ્રેસના સાંસદ એવા રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને મોદી સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં ખેડૂતો સાથે માત્ર છેતરપિંડી કરી છે અને મિત્રો, આ છેતરપિંડીને કારણે દરરોજ 30 ખેડૂત મિત્રો આત્મહત્યા કરી રહ્યા છે, દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, એવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર ઉપર પોસ્ટ કરીને લખવામાં આવ્યું છે. તો રાહુલ ગાંધી ખેડૂતોના દેવા માફીને લઈને અગ્રેસર છે, ગુસ્સામાં છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટી જાહેરાત કદાચ કરવી હોય તો કોંગ્રેસની સરકાર કરી શકે છે, કારણ કે અગાઉ પણ ખેડૂત મિત્રો માટે કોંગ્રેસની સરકારે જાહેરાત કરી હતી. ચૂંટણીની અંદર જાહેરાત કરવામાં આવી હતી કે જો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને છે તો ખેડૂતોનું 3 લાખ સુધીનું દેવું માફ કરવામાં આવશે. આ ઉપરાંત 8 મોટી જાહેરાત, 8 મોટા વચનો ગુજરાતની અંદર આપવામાં આવ્યા હતા, પરંતુ ખેડૂતો માટેનું સૌથી મોટું વચન હતું 3 લાખ સુધીનું દેવું ખેડૂતોનું માફ કરવામાં આવશે જો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે તો. મિત્રો, અગાઉ આવી જાહેરાત ચૂંટણી વખતે કરવામાં આવી હતી, તો આ વખતે પણ લોકસભાની મોટી ચૂંટણી છે. રાહુલ ગાંધી અત્યારથી જ ખેડૂતોના દેવા માફીને લઈને મુદ્દો ઉઠાવી રહ્યા છે. તો ગુજરાતની અંદર આ વખતે ચૂંટણીમાં ફરીવાર મોટો ઢંઢેરો પીટી શકે છે. કોંગ્રેસની સરકાર દ્વારા ચૂંટણીમાં પોતાના વચનો જાહેર કરે એમાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એની જાહેરાત પણ કરવામાં આવશે, એવા મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, કોંગ્રેસની સરકાર પોતેનો ઢંઢેરો પીટી શકે છે. ભાજપની સરકારમાં આવો ઢંઢેરો પીટાશે કે નહીં એના વિશે મિત્રો હજી સુધી કોઈ માહિતી મળી નથી. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, આવાસ યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. પીએમ આવાસ યોજના ગ્રામીણ એટલે કે ગામડાઓની અંદર જે મિત્રો મકાનો બનાવવાનું વચન છે એના માટે મિત્રો 3 કરોડ મકાનો બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે અને હવે આગામી 5 વર્ષની અંદર 2 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે એવું વડાપ્રધાન મોદી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખાસ ગામડાઓ માટે આ મોટી જાહેરાત. ગ્રામીણ યોજના હેઠળ મિત્રો 2 કરોડ મકાનો બનાવવાની જાહેરાત કરી છે, જેથી મધ્યમ વર્ગના લોકો પોતાનું પાક્કું ઘર બનાવી શકે એ માટે આ યોજના જાહેર કરવામાં આવી છે, આ જાહેરાત કરવામાં આવી છે. તો આ વખતે વધુમાં વધુ લોકોને નવા ઘર બનાવી દેવામાં આવશે. તો પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. પીએમ કિસાન યોજનામાં હવે 8,000 રૂપિયાનો હપ્તો મળશે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનામાં 6,000 રૂપિયાનો હપ્તો મળે છે, પરંતુ રાજસ્થાનની સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. રાજસ્થાનની સરકારે અલગથી પોતાના ખેડૂતોને 2,000 રૂપિયાનો વધારો કરી દીધો છે. કેન્દ્ર સરકાર દ્વારા જે 6,000 રૂપિયા મળે છે એમાં રાજસ્થાનની સરકારે 2,000 રૂપિયાનો વધારો કર્યો, એટલે રાજસ્થાનના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજનામાં 8,000 રૂપિયાનો હપ્તો મળશે. તો રાજસ્થાનની સરકારે બજેટમાં મોટી જાહેરાત કરી દીધી છે. હવે 6,000ના બદલે રાજસ્થાનના ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. ત્યારે મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાનું કે રાજસ્થાનમાં પણ હવે ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકાર દ્વારા જ આ જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. ગુજરાતમાં પણ ખેડૂતો માટે 8,000 રૂપિયાનો હપ્તો થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ration card ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. હવે ration card ધારકોના હિત માટે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો, કઈ જાહેરાત કરવામાં આવી છે તમામ મિત્રો જાણી લો. ration card ધારકોને હવે પીએમ જેવાય યોજના હેઠળ સમાવી લેવામાં આવશે. જેટલા પણ એનએફએસએ ration card ધારકો છે, જેમને ગરીબ કલ્યાણ અન્ન યોજનાનું રાશન મળે છે, એવા તમામ ration card ધારકોને પીએમ જેવાય યોજના, જે ayushman card હેઠળની યોજના છે, એની હેઠળ આવરી લેવામાં આવશે. જેથી મિત્રો, તમામ એનએફએસએ ration card ધારકો પણ મિત્રો હવે મફત આરોગ્ય સુવિધા, મફત સારવાર મિત્રો મેળવી શકશે. તો રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોટી જાહેરાત રાશન કાર્ડ ધારકો માટે કરવામાં આવી છે. તો રાશન કાર્ડ ધારકો માટેના મોટા સમાચાર. ત્યાર પછીના પશુપાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, પશુપાલકોને 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. શા માટે સહાય મળવાની છે તમામ મિત્રો નોંધી લેજો. પોતાના પશુઓને ગર્ભધારણ માટે જે સારવાર માટે ખર્ચો હોય છે, આ સારવાર માટેના 20,000 રૂપિયા સુધીની સહાય પશુપાલકોને આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના Animal IVF Financial Assistance Scheme હેઠળ આપવામાં આવી છે. આ સ્કીમ હેઠળ મિત્રો, પશુઓને આઈવીએફથી જો ગર્ભધારણ કરવું હોય તો એ માટે gujarat સરકાર દ્વારા 20,000 રૂપિયા સુધીની સહાય મળશે. અને આના માટેની આખી જાહેરાત તમને જણાવી દઉં તો આના માટે જે ટોટલ ખર્ચો હોય એમાં ભારત સરકાર 5,000 રૂપિયા, રાજ્ય સરકાર 5,000 રૂપિયા, જીસીએમએમએફ દ્વારા 5,000 રૂપિયા અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા 5,000, એમ ટોટલ મળીને 20,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. તો પશુપાલકો માટે આ નવી યોજના, પશુપાલકોને હવે 20,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. એનબીસીસી દ્વારા ખેડૂતો માટે મોટી ખુશ ખબર સંભળાવવામાં આવી છે. જ્યાં મિત્રો, હવેથી એનબીસીસી, એનસીડીસી અને નાબાર્ડ સાથે કરાર હસ્તાક્ષર કરીને મોટી જાહેરાત કરી દીધી છે. શું કરાર હસ્તાક્ષર કર્યા છે તમામ મિત્રો જોઈ લેજો. હવે ખેડૂતો માટે આખા રાજ્યોભરની અંદર 2000 જેટલા નવા વેર હાઉસ બનાવવામાં આવશે. જ્યાં મિત્રો, સમગ્ર દેશની અંદર વિવિધ રાજ્યોની અંદર 2000 નવા અનાજ સંગ્રહ કરવા માટે વેર હાઉસ બનાવવામાં આવશે. તો આ વેરહાઉસ માર્કેટ યાર્ડો અને જે આસપાસની જગ્યાઓ છે એ જગ્યાઓ પર બનાવવામાં આવશે, જેથી વરસાદના કારણે જે માર્કેટ યાર્ડોમાં ખેડૂતોનો પાક ખુલ્લામાં બગડી જાય છે અને ખેડૂતો પોતાનો માલ સંગ્રહી શકતા નથી, આ તમામ બાબતો હવે ટૂંક સમયમાં હલ આવી જશે. ખેડૂતો પોતાનો માલ પણ સંગ્રહી શકશે માર્કેટ યાર્ડોમાં માલ પલળી જતો હોય તો એ માલનો બગાડ પણ મિત્રો હવે અટકાવી શકાય, એ માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો જો માલ સંગ્રહ માટેની આ વ્યવસ્થા લાગુ થઈ જાય તો ખેડૂતોને પણ વધુ સારા ભાવ મળે એવા મોટા સમાચાર મળ્યા છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત કહી શકાય, ખેડૂતોને હવે ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. સુરેન્દ્રનગરના પાટડી માર્કેટ યાર્ડની અંદર 142 મણ જેટલું નકલી જીરું પકડાણું છે. સુરેન્દ્રનગર માર્કેટિંગ યાર્ડ, જેમાં પાટડી માર્કેટિંગ યાર્ડમાંથી 142 મણ નકલી જીરું ઝડપાયું છે. જ્યાં મિત્રો, હળવદના વેપારી પાસેથી આટલી મોટી સંખ્યામાં નકલી જીરું પકડાતા સમગ્ર માર્કેટિંગ યાર્ડ, પાટડી માર્કેટિંગ યાર્ડમાં અનેક ચર્ચાઓ થઈ રહી છે. 142 મણ જેટલું નકલી જીરુંનો જથ્થો ઝડપાયો છે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.